પાલનપુરના ઢૂંઢિયાવાડી ઓડવાસ વિસ્તારમાં રેલવેની પ્રોટેક્શન દિવાલ ધરાશાયી. બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહીને પગલે જિલ્લામાં અનેક જગ્યાએ પવન સાથે વરસાદ પડ્યો હતો. જ્યાં પાલનપુરના ઢૂંઢિયાવાડી વિસ્તારમાં આવેલ ઓડવાસ વિસ્તારમાં મોડી રાત્રે 1 વાગે રેલવેની દિવાલ ધરાશાયી થતાં અંદાજે 5થી 7 જેટલા મકાનો ઉપર આ દિવાલ પડતા મકાનોના કોટ તૂટી પડ્યા હતા. મોડી રાત્રે રેલવેની દિવાલ અચાનક તૂટી પડતા મોટો ધડાકો થયો હતો. લોકો ઘરોમાંથી બહાર આવી ગયા હતા, જેમાં એક બાઇક, પાણીની ટાંકી સહિત ઘરોના કોટ તૂટી જતા આ એરિયાના રહીશોને મોટું નુકસાન થયું હતું. આ દિવાલ ધરાશાયી થતાં એક વૃદ્ધ દંપતીને આજુબાજુના લોકોએ મકાનમાંથી બહાર કાઢીને બચાવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ જો દિવસે આ પ્રોટેક્શન વોલ તૂટી હોત તો અહીંથી અનેક લોકો પસાર થતા હોય છે અને સદનસીબે રાત્રે બનેલ આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે રાત્રે 1 વાગે બનેલ આ ઘટના બાદ રેલવે વિભાગના અધિકારીઓ સવારે ઘટના સ્થળે પહોંચી કાટમાળ દૂર કરવાની બાંહેધરી આપી હતી, પરંતુ બપોર સુધી કોઈ રેલવે વિભાગ દ્વારા કાટમાળ દૂર કરાયો નથી. જ્યાં સ્થાનિકોને થયેલ નુકસાનીનું વળતરની ચૂકવણી રેલવે વિભાગ દ્વારા આપવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
મારું નામ અશોક અગ્રવાલ છે. રેલવેમાં ખાસું અહીંયા નુકસાન વધારે થયું છે અને સામાન્ય વરસાદમાં જ આવી રીતે આ દિવાલ પડે ને ભવિષ્યમાં વરસાદ વધારે પડે તો આ દિવાલ કેવી રીતે પડે, એને જાનહાનિ થાય, એના માટે આ લોકો રેલવેવાળા અને રેલવેની કોન્ટ્રાક્ટની બેદરકારીથી. આ તો ઠીક છે રાત્રે પડ્યું, જો દિવસે પડ્યો હોત તો માણસની જાનહાનિ થાત. અને હું અહીંયા બાજુમાં જ મારું ઘર છે, એમાં આગળનું આખું ગેટ, આખી દિવાલ, આખું અને બાઇક, એનફીલ્ડ બાઇક ખાસું નુકસાન થયું છે. એ નુકસાનની ભરપાઈ કોણ કરશે?
શું કહો છો રેલવે વિભાગને?
રેલવેને અમારી એ જ માંગણી છે કે આ જે નુકસાન થયું છે એની ભરપાઈ કરે અને જેવું હતું એ રીતે અમારી રસ્તો કરી આપે અને ફેન્સી વાર કરી આપે.
ને આગળ એવી દુર્ઘટના નહીં થાય એવું
ના, આગળ આવી રીતે ભવિષ્યમાં આવી રીતે કોઈ જાનહાનિ કે કોઈ ના થાય એના માટે રેલવેવાળાને અમે વિનંતી કરીએ છીએ.
અમારે અહીંયા રાત્રે 1 વાગે વરસાદના હિસાબે 1 વાગે રાત્રે કોટલો પડી ગયો, બરોબર. આમાં 3-4 ઘરોનું નુકસાન થયું, બરોબર. ત્યાં આગળ બકરા ને બધું હતું. રાત્રે બકરા અમે બધા ખેંચી ખેંચીને ગાળ્યા, ડોસી ડોહાને બી અમે ઉપાડીને ગાળ્યા, બરોબર. હવે રેલવેવાળા અમને શું ન્યાય આપશે? આ પડી ગયો એના માટે અમને રેલવેવાળા શું ન્યાય આપશે? આ તો ઠીક છે, અમારા કોટ પડી ગયો, અમે કોઈ હાજરમાં નતા અને હાજરમાં હોત તો અમારા જે છોકરા બોકરા અમે તો બધા મરી જાત ને. તો હવે આનો ન્યાય અમને રેલવેવાળા આપશે કે નહીં આપે? કોટ પડ્યો રાત્રે 1 વાગે પડી ગયો.
સાહેબ ને એ લોકો આવ્યા હતા, ખાલી કઈ જતા રહ્યા. એના પછી હજી આમાં કાંઈ કોઈ લમણો કર્યો નથી કે અમે કરાવી આપશો.
શું કીધું છે તમને?
એના પછી કોઈ હજી કોઈ આમાં કાંઈ તાક્યા જ નથી. અને અદબારના ઉપરની દિવાલે હવે કદાચ ને જે અમારા ઘર સુધી આવી ગયું અંદરની સાઈડમાં, તો એ લોકો અમને શું ન્યાય આલે? એનો નિકાલ અમને આપી શકે રેલવે, બસ, બીજું અમારે કોઈ જોતું નથી.
નુકસાન થયું છે અહીંયા.
નુકસાન રેલવેનો જે કોટ છે ને, હદથી ઊંચો કરી દીધો હતો રેલવેવાળાએ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના હિસાબે આ કોટ અતિશય ઊંચો કરવાથી આ ઘણા જણાનું નુકસાન થયું. 4-5 ઘરનું, કોઈની પાણીની ટાંકી, કોઈને સંડાસ, કોઈના બકરા મરી ગયા, કોઈને શું. આ તો શું છે, દિવસનો સમય હોત તો 4-5 જણા મરી ગયા હોત એવું થોત. આ 24 કલાક રસ્તો ચાલવાનો રસ્તો છે, બરાબર. એટલે આ રાતે 1 વાગે પડ્યો આ હાદસો થયો, એટલે કોઈ માણસની જાનહાની થઈ નથી. પણ બીજું નુકસાન જે કર્યું છે એ રેલવે કોઈ અમને આપવાની છે?
રેલવે વિભાગે અહીંયા મુલાકાત લીધી.
રેલવે વિભાગમાં સવારે આવ્યા હતા. મેં કીધું તમે શું કરો? તો કે આમાં જેસીબી બોલાવીએ. આજ કેટલા કલાક થયા. આ તો ઠીક છે, કોઈ અંદર ડેડ બોડી હોય તો આ લોકો કેવી રીતે કાઢે? એમને આમ અંદર ને અંદર જે રહી જાય એમ. એટલે હજુ સુધી રેલવેવાળા કોઈ આવતા જ નથી, કશું આવ્યા જ નથી.
શું કહેશો કાકા, હજુ સુધી આ બાકીનો કોટ છે, આવનાર સમયમાં કદાચ?
આ આવનાર સમયમાં આ બાકીનો કોટ છે એ બી પડી જશે, કેમ કે હદથી બહાર આ લોકો ઊંચો ઊંચો કોટ બનાવી દીધો છે. કોઈ તો ફેન્સી વાળો હોવી જોઈએ. આ તો રેસિડન્ટ ઇલાકો છે, બાજુમાં તો ફેન્સી વાળો હોય ને તો કોઈ જાનહાની થાય નહીં.
શું માંગ છે?
હે, મારી માંગ એ છે કે ફેન્સી વાળો હોવી જોઈએ.
શું માંગ છે આપની?
આટલો આટલો ઊંચો કોટ કરવાનો કોઈ નુકસાનકારક છે. આ પબ્લિકને રસ્તો હેડવાનો છે, ગમે ત્યારે જાનહાની થઈ શકે છે. અને આજે આ જો નુકસાન થયું એ કોઈ રેલવે આપવાની છે? એટલે આ ફેન્સી વાડ થાય એ જ. આવા કોર્ટ તો અમારે નથી, રેસિડેન્ટ એરિયો છે એટલે કોર્ટની અમારે માગણી નથી, કોર્ટ તો નહીં કરવાનું.
રાત્રે અમે 1 વાગ્યા જેવું આ એકદમ આવાજ આવી તો અમે બહાર આવીને જોયું તો આ કોટ પડી ગયો ને આ બાજુના ઘરમાં નુકસાન થયો ને એક બાપડા ગયડા ડોહા ડોહી રહેતા હતા, એમની બકરીઓ હતી. તો આવાજ સાંભળીને આ બધી અમારો કોટ પડી ગયો. પાછળ આ 1000 લીટરની ટાંકી, એના બે કટકા થઈ ગયા ને પછી બાજુમાં એક એના ગાડી ખડી છે રોયલ એનફિલ્ડ, એના ઉપર જ આખો કોટ પડ્યો, એ ગાડીનું નુકસાન થયું. એની બાજુવાળા ઘરમાં એકલા ઉંમરવાળા વડીલ દંપતી રહેતા હતા, એ લોકો આમ બૂમ પાડવા લાગ્યા, એ લોકો બચી ગયા, એમના બકરા બચી ગયા. પછી અમે લોકો બધા ભેગા થઈને અહીંયા છોડીને ને આ બેન ને બધા ભેગા થઈને એમના ઘેર ગયા ને કે જેમ તેમ કરીને ઉપર એમને કાઢ્યા, ઉપાડીને એમને કાઢ્યા. પછી સવારે રેલવે વાળા આયા તો એમને જોયું, એ જોઈને ગયા. પછી એમ કે અમે કરીશું, જેસીબી લાવીશું, પણ હજી સુધી જેસીબી બેસીબી કઈ આવી નથી.
બેન, કોટ પડે એને કેટલો સમય થયો?
રાતે 1 વાગે પડ્યો કોટ.